નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા પોલીસ suraksha setu society અને કડાણા પોલીસ સ્ટેશન દ્વારા દીવડા કોલોની ખાતે bhavai કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પરંપરાગત માધ્યમ bhavai વેશ દ્વારા અંધશ્રદ્ધા તેમજ દારૂ જેવા દૂષણોથી દૂર રહેવા સમજાવવામાં આવ્યું. આ ઉપરાંત ટ્રાફિકના નિયમોનું પાલન કરવું તેમજ ટ્રાફિક નિયમો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભાજપ ઉપાધ્યક્ષ ભગવંતસિંહ, પીઆઈ, પોલીસ સ્ટાફ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ આવો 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 આવો, અને મારી વાત સાંભળો.
હા, હું આવો આવો, આ ક્યારનો આવી ગયો હું તો?
આવી ગયા
આવી ગયો આવી ગયો, મારી દીવડા ચોકડી પર આવી ગયો.
પણ એકલા કેમ આવ્યા છો?
અરે એકલો જ આવું ને તો હું લાવું, ઢેકલો લાવું?
તમારી પાછળ તમારી પાછળ કેમ નથી?
પાછળ આવ્યો છે ને મારો બૈડો આવ્યો પાછળ.
એમ પૂછો ને યાર.
હા, તો મિત્રો, તમે અહીંયા એકલા, તમારે તમારી સાથે કોઈ છે આગળ પાછળ?
મારી પાછળ છે ને યાર.
પણ
અરે ઘણું છે મારી પાછળ.
અરે તમારી બૈરી છે.
તમારે તમારી બૈરી
ઓ સાહેબ, બે છે. હા,
અહીંયા એક બબે મુશ્કેલ છે ને, તમે બબે રાખો છો.
અરે એક એક સ્ટીલની છે મારા.
ઓ રંગલાભાઈ, તમારે બે હોય કે ત્રણ હોય, પણ મારી વાત સાંભળો કે આપણે ટ્રાફિકના નિયમનું પાલન કરવાનું.
હા હા,
છે.
અને તમારી રંગલીને બોલાવો છો, મારે સમાચાર મળે સાંભળે છે તમે દારૂ પીને તમારી રંગલીને મારો છો.
અરે હું મારી, અરે મારી રંગલી તો, અરે સાહેબ કોઈ દાડા દારૂ ને ઓખે નહીં અડાડતો સાહેબ.
અરે સાહેબ, અરે બહુ હેરાન કરે છે મને, બહુ હેરાન.
એ જો જો રોવાનું ચાલુ કરી દે સાહેબ, હું ના મારું.
કેવું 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 રોવે છે? અરે રંગલીબેન,
હા
હા,
તમે તમે બહુ હેરાન છો.
હા, બહુ હેરાન છે.
પૈસા આપે છે, કમાણી કરે છે.
અરે કશું આપતો નથી, કશું જ નથી કરતો, દારૂ પીપી કરે છે બસ.
જો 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 સાહેબ,
હા, તો રંગલીબેન, તમને ખબર છે અત્યારે આટલો બધો આપણો દેશ જાગૃત થઈ ગયો છે, તમે અત્યારે આવી કન્ડિશનમાં જીવો છો.
હા હા,
અત્યારે આપણા સરકારે આપણા માટે કેટલી મહિલાઓ માટે, મહિલા સશક્તિકરણ માટે કેટલા નિયમો કાઢ્યા છે.
અરે બહુ.
તમારી પાસે મોબાઈલ છે તો એકસો એક્યાસી લગાવી દેવાનો અને મહિલા પોલીસની ગાડી આવશે એટલે રંગલાભાઈને
હા, મોબાઈલ છે ને. હા,
પણ એકસો એક ક્યાં હું કા લગાવે? મારો નંબર તો સત્તાણું સત્યાવીસ ચોવીસ ઓગણીસ અઠ્યોતેર.
રંગલાભાઈ
રંગલાભાઈ,
હા
તમને દારૂ પીને પકડાવી દેવાના છે.
તમે જે આ કરો છો, તમે આ જે કરો છો ખોટું છે. અત્યારે આપણે આપણી પત્ની એટલે આપણા ઘરની લક્ષ્મી કહેવાય. તમે એને દારૂ પીને મારઝૂડ કરો, એને ઘરમાં ત્રાસ આપો, એ એક કાયદાકીય ગુનો
ઓ સાહેબ,
આમ આપજો.
છે.
એ સાહેબ મને સવારમાં વહેલું ખાવાનું નહીં હાલે, દારૂ પીવાનો પૈસો નહીં હાલે, પણ મારું જ ને.
દારૂ પીવાનો છે. તમારા છોકરા કેટલા?
મારા રંગલી, આપણા છોકરા કેટલા?
એ તમને ખબર નહીં પડે.
મને હું ખબર પડે, ખાવા બે તો જ ખબર પડે સાહેબ.
અરે સાહેબ, હા છું.
એને એને તમે એમ વાત કરો તો આખો દાડો બજારમાં સ્કૂટી લઈને ફરે અને મોબાઈલ તો આ રીતના હોય અને આ હેલ્મેટની જગ્યાએ ટોપો પહેરે લાલ લાલ.
અરે રંગીબેન, તમને ખબર નથી ટ્રાફિકના નિયમની કે આપણે વાહન ચલાવતી વખતે આપણે જો બાઇક ચલાવીએ હે તો એક્ટિવા ચલાવીએ તો હેલ્મેટ જરૂરી પહેરવું.
હા હા, બરાબર છે.
એ હેલ્મેટ તો પહેરીને ટોપો પહેરીને સાહેબ પડી જાય તો માથું ભાગી નહીં જાય સાહેબ.
અને ગાડી અને રંગીબેન, આપણે જયારે એક્ટિવા લઈને નીકળીએ એટલે ફોન પર વાત કરવાની નથી.
હા.
અને ગાડી અને આપણે જે ગાડી લઈને જઈએ એની સ્પીડ ત્રીસ કિલોમીટરની રેન્જની અંદર જ રાખવાની છે.
આ બાજુ.
અને આ
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.